ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો. હાલો, તો આજે આપણે સવાર સવારના પોરમાં ફેરો કરવા નીકળી ગયા છીએ. હમણાં હવે થોડી થોડી સિઝન ચાલુ થાય એટલે આપણે ફેરા ચાલુ થાય. ઘરનું કામ સંભાળે છે વિજયભાઈ ની બધા છે, આપણે કંઈ જરૂર ના પડે. આપણે સવારના પોરમાં જો બોલેરો નીકળી ગયા છીએ. આપણે માણસ લઈને જવાનું છે હામો ગામે. અહીંયા એને કંઈક પ્રસંગ છે, હવન કે કંઈક, તો અહીંયા મૂકવા જવાનું છે. પછી મૂકી અને આપણે પાછો એક વચમાં ફેરો છે, એ ફેરો કરવા જવાનો છે અને સાંજે પાછા તેડવા જવાના છે. તો બ્લોકમાં બન્યા રહેજો, તમને ખબર પડતી હશે આગળ ક્યાં ક્યાં જવાનું છે એ. તો જોઈ લો, સવારનો વ્યૂ કંઈક આવો છે અત્યારે, જોઈ શકો છો તમે. આપણે ગાડીમાં જ બેઠા છે, ચા પાણી પી લીધા છે. હાલો, તો આગળ બ્લોકમાં બન્યા રહેજો. હાલો દોસ્તો, સામોરે તો પહોંચી ગયા. સામોરે વાડી વિસ્તારમાં ગયા હતા. ત્યાં ઓલા બધાના પ્રસંગ અહીંયા ઉતારી અને પાછા નીકળ્યા, પણ રસ્તો એમ માનો ને કે ખરાબ, પછી આથી ખરાબ રસ્તો ના હોય એવો ગરેડો છે હાકડો. માનો ને કે હા, ધ્યાન રાખવું પડે. ચારે બાજુ એમ થાય કે હમણાં અડી જાય અડી જાય, હવે એવો રસ્તો છે, તમે જોઈ શકો છો. જોવું તો હાવ ગરેડી છે, હાવ હાકડી ગરેડી છે. એટલે પેલા આપણે એમ થયું કે આપણે સામોર ગામ કોરાથી જઈ, તો એ બાજુ બહુ રસ્તો ખરાબ હતો ને ગરેડો હતો, સામામાં બાવડા ભૂટકી ગયા હતા. તો આપણે એમ થયું કે હવે આપીવાડીથી પાહરો ખંભાળીએ નીકળે નહીં રસ્તો લઈ, પણ આમાં એમ જ છે ભાઈ, એક કી લ્યો ને એક હવાય કહીને તો કહેવાય એવો રસ્તો હે બધો.
હાલો તો બ્લોકમાં આગળ બન્યા રહેજો. તો આપણે પહોંચી એવા છે અહીં ખંભાળિયા ગેરેજે. એ બધો માલ ભરવાનો હતો, ઓલો ગાડીની એન્જિન એક ઉતારવાનું છે એનો માલ. તો જો આ પાટલો અને બધું ભરી લીધું છે. હવે થોડા કંઈક પાઇપને નાખવાના છે. નિપુલભાઈનું ગેરેજ છે, અહીંયા ભરવા આવ્યા છે, પણ નિપુલભાઈને હજી તાળું છે. એ ભાઈ આગળ ચાવી હશે કદાચ. એ કૂતરો હે જા રહ્યો, મૂકે નહીં ભાઈ, આ તોડી લઈએ એમ છે. આ વિપુલભાઈનું ગેરેજ છે. હાલો હાલો, ભાઈ આવે છે, હાલો ભર લઈએ, પછી તમને નીકળવાનું રહે. હવે અહીંથી બબજર જવાનું છે. અહીંયા ગાડી પડી છે, અહીંયા એન્જિન બદલાવાનું છે. ચાલો, આપણે ઓલું કહેતા હતા ને એન્જિનનો સામાન મૂકવા જવાનું, એ મૂકી આવ્યા ગાડી. બબજર પડ્યું હતું તો પાછા નીકળી ગયા અહીં. અને હવે પાછા આપણે હામોરે જાય. હવે કીધું ઘરે નથી જવું, ઘરે જઈને તો મોડું થઈ જાય, પાછું ટાણે પુગાય નહીં. હવે ડાયરેક્ટ એને હામોરે આવી જવું, અહીંયા બે ગયું ઘડીક વાર, બીજું હું. એટલે એવું છે. આપણે જે આ લાલપુર હાઈવે, આ ઓલું સોલાર ફિટ કર્યું, એ બધી કંપની જો આ જોઈ શકો છો.